ન્યૂઝ હવે જોઈએ આજના મુખ્ય સમાચાર બરોડા કેરલા સમાજમ દ્વારા મકરપુરા સ્થિત બરોડા કેરલા સમાજમની નવીનીકરણ સાથેની બેન્ક્વેટ હોલ સાથેના કમ્યુનિટી હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું સંસ્કારી નગરી વડોદરામાં અન્ય રાજ્યોના અને વિવિધ જ્ઞાતિ ભાષાઓના લોકો વસવાટ કરે છે સંસ્કારી નગરીમાં વસતા અન્ય રાજ્યના લોકો જેમ દૂધમાં સાકર ભળી જાય છે તેમ એકબીજા સાથે હળીમળીને રહે છે તથા એકબીજાના તહેવારો પ્રસંગોને સાથે મળીને ઉજવતા હોય છે સાથે જ જે તે રાજ્યના લોકો પોતાના ધાર્મિક સામાજિક પ્રસંગોની ઉજવણી કરતા હોય છે તે જ રીતે વડોદરા શહેરમાં છેલ્લા પાંસઠ વર્ષોથી મલયાલી સમાજ કેરલા સમાજના લોકો મોટી સંખ્યામાં વસવાટ કરે છે શહેરના મકરપુરા વિસ્તારમાં કેરલા સમાજનું કોમ્યુનિટી હોલ પણ આવેલું છે જ્યાં કેરલા સમાજ દ્વારા પોતાના સામાજિક અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે પરંતુ સમયની માંગ મુજબ હવે આ કોમ્યુનિટી હોલને આધુનિક ઢબે તૈયાર કરવામાં આવ્યું છે જેમાં કિચન બેન્ક્વેટ હોલ કે જેમાં સાતસો લોકોની ક્ષમતા છે સાથે જ કોમ્યુનિટી હોલમાં બારસો લોકોની ક્ષમતા છે સાથે જ સમાજના લોકોના અનુદાન સાથેની ભાગીદારીથી આધુનિક પદ્ધતિ સાથે તૈયાર કરવામાં આવી છે આ બરોડા કેરલા સમાજના નવીનીકરણ કરાયેલા કોમ્યુનિટી હોલનું રવિવારે સાંજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે જેમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર ઋણ મહેશ બાબુ ઉપસ્થિત રહ્યા હતા તદઉપરાંત બરોડા કેરળ સમાજમાં પૂર્વ પ્રમુખ અને એફ ચેરમેન મોહન નાયર એફ ના પ્રમુખ ડોક્ટર કે એમ રામચંદ્રન બરોડા કેલા સમાજના પ્રમુખ જી સી નાયર ઉપપ્રમુખ જે સી થોમસ ઉપપ્રમુખ અજીત જયપાલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં મલયાલી સમાજની દીકરીઓ દ્વારા પારંપરિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો હતો સમાજ છેલ્લા વર્ષથી વડોદરામાં છે અરે વડોદરાની અંદર લગભગ મોર દેન દસ લાખ ઉપર મલયાળીસ કેરલવાળા રહે છે બધાનું ધ્યાન રાખવાનું બધાને જરૂર પ્રમાણે મદદ કરવાનું એ બધું કેરળ સમાજનું કાર્યક્રમ છે કાર્ય છે ઓર એક જમાનામાં જ્યારે હિન્દુ મિયા અને મુસ્લિમનો પ્રોબ્લેમ થયો ત્યારે ડિકલેર એ કર્યું કે લુંગીવાલાને મારીને બગાડું તો લુંગીવાલાની પાછળ દુનિયા ભર્યો લેકિન લુંગીવાલા કોઈ હાથમાં નહીં આવ્યો તો અત્યારે કેરળ સમાજનું આ એક ઇન્સ્ટિટ્યુશન છે જેની અંદર કાફી મેમ્બર છે ઓર સમાજ ચલાવવા માટે બધાનો રસ છે તમે જોઈ રહ્યા છો જોઈ રહ્યા છો એટલે સમાજમાં અત્યારે બધા સક્રિય માણસો પુષ્કટ કામ કરી રહ્યા છે અને એ રીતે અમારો પ્રોગ્રેસ થઈ રહ્યા છે અને આ બિલ્ડિંગ અમારો પોતાનું છે સમાજનું એ પણ પબ્લિકના ફંડથી બનાવેલા છે એટલે પબ્લિકના સાથ સહકાર સાથે આ બધું થઈ રહ્યા છે એ સમાજ મલયાળી બરોડામાં મલયાળી ખુશી કા દિન આજ અમારા સાત સાલ છે ये हम लोग का एक स्थापन बनाने के लिए हम लोग बहुत कोशिश कर रहे हैं ये हमारा आज पूरा वो वो पूरा उसका उद्घाटन आज हो रहा है हमारा विश्वास दिदिति लोग आने वाला है तो अभी आधा घंटे में हमारा प्रोग्राम शुरू हो जाएगा पूरा बड़ौड़ा में मलयाली लोग इतना खुश है मतलब आज बहुत हम लोग खुशी बना रहे हैं आज बहुत और ये करोड़ से ज़्यादा एक कम्युनिटी हॉल वैंगठ हॉल है ऐसा सात सौ आदमी तक बैठ सकता है इसमें हमारा शादी बाकी सब फंक्शन इधर बाकी लोग को भी मलयाली लोग को नहीं है सब बाकी सबके लिए ये हॉल बहुत अच्छा काम में लगेगा ये हमारा परिपूर्ण विश्वास है हम लोग पूरा फायर बाकी सब अरेंजमेंट किया हुआ है नीचे किचन है नीचे रिनोवेट किया हुआ है हॉल है बारह आदमी तक बैठ सकते हैं आराम से हमारा ये प्रोग्राम कर सकते हैं ऐसा है हमारा वासुदेवन ट्रस्टर हमारे ओके आज का प्रोग्राम ऐसा है हमारे चीफ गेस्ट हमारा म्यूनसिपल कमिश्नर अरुण बाबू सर आने वाले हैं हमारा गेस्ट ऑफ ऑनर्स मिस्टर मोहन नायर मिस्टर रामेंद्रन नायर और हमारे स्पेशल गेस्ट बिशप जोसफ कोल्लम बिल एंड हमारा समाज का पूरा मेंबर्स आज इधर पहुँचेगा हमारा इतना साल का साठ पास साल से हम ये एक समाज वाड़ी चला रहे है जिसमें ये लास्ट एक ही ईयर से वन ईयर कंप्लीट करने से हम दो हॉल में हॉल बना सक सका अच्छा ये पूरा हमारा कम्युनिटी का अलियाली कम्युनिटी का पूरा सपोर्ट से हम ये कर कर दिया और भी हम चैरिटी मेनली फोकस कर रहे हैं चैरिटी और एजुकेशन और सब फील्ड में हम सेवा कर रहे हैं ओके बेल आइकन Never miss an update.